વાત કરીએ વડોદરાની. વડોદરા શહેરના છાણી વિસ્તારની ઘટના સામે આવી રહી છે. આપને જણાવી દઈએ કે GSFC bridge પર એક ગંભીર ઘટનામાં PSI YM પઢિયારે નશાની હાલતમાં રોંગ સાઈડમાં કાર ચલાવીને અકસ્માત સર્જ્યો હતો. આ ઘટના બાદ લોકોના ટોળા અહીં ભેગા થયા હતા. તેઓની કાર પહેલા એક અન્ય કાર સાથે અથડાઈ હતી અને ત્યારબાદ એક બાઇક સવારને પણ અડફેટે લીધી હતી. ઘટનાની જાણ થતાં છાણી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. પીએસઆઈ પઢિયારની કારમાંથી વિદેશી દારૂની બોટલ મળી આવી હતી, જેને કારણે તેઓ સામે વધુ કાયદેસર પગલાં લેવામાં આવી શકે છે. મળતી માહિતી અનુસાર YM Padiyar હાલ રજા પર હતા અને પોતાના નિવાસસ્થાને બોટાદ તરફ જઈ રહ્યા હતા ત્યારે અકસ્માત સર્જાયો હતો. તેઓ હાલ રાજપીપળા ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવે છે. વડોદરા પોલીસે તાત્કાલિક રાજપીપળા જિલ્લાના પોલીસ અધિકારીઓને આ ઘટનાની જાણ કરી હતી. મળતી માહિતી મુજબ અકસ્માત દરમિયાન કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. સદનસીબે કોઈ નુકસાન થયું નથી.